ચલો મહાનુભાવો, વેરી ગુડ ઇવનિંગ ઓલ. સ્વાગત છે આપ સૌનું Target Gpsc યુટ્યુબ ચેનલમાં. revenue talati સિરીઝમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આ series revenue talati, Gpsc, D Y S O, D Y મામલતદાર, S T I, class one two three તમામે તમામ પરીક્ષા માટે આપણી આ સિરીઝ અતિ મહત્વની રહેશે. એટલે તમામ વિદ્યાર્થી મિત્રો આપણા આ સેશનને વધુમાં વધુ એટેન્ડ કરશો અને તમારા વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને આપણી સાથે મહત્તમ મિત્રો જોડાય, બરાબર? અને મહત્તમ મિત્રો વચ્ચે જે સ્પર્ધા થાય અને તમને પોતાને ખ્યાલ હોય કે મારે કેટલા માર્ક્સ આવ્યા, બરાબર? એટલું તમને પોતાને પણ ખ્યાલ આવે. આજનો ટોપિક છે કિલ્લા મહેલ મ્યુઝિયમ. અહીંયા ભૂલથી મહિલા થઈ ગયું છે, વાંધો નહીં, આપણે એને સુધારી કાઢશું, તમે ચિંતા ના કરો. કિલ્લા મહેલ અને મ્યુઝિયમનો ભાગ બે છે. પહેલા આપણે શ્યામ બાબાના દર્શન કરીશું સૌથી પહેલા, પછી જ આગળ વાત કરીશું. જય શ્રી શ્યામ. શ્યામ બાબા છે આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે, મનગમતી સફળતા આપે તેવી આપણે એમને પ્રાર્થના કરીએ છીએ, બરાબર? અને એમના ચરણોમાં નતમસ્તક થઈએ છીએ. મારું નામ harshal જૈન અને છ વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને સાડા પાંચ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં. Gpsc એસટી પ્રિલિમ્સ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. I C I C I bank P O, H D F C bank P O job letter સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear, talati કમ મંત્રી તેરસો ને બાણુંમાં પીએમએલ રેન્ક સાથે ક્લિયર અને સીસી પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. મેઇન્સ સીસી ગ્રુપ એની આપી છે, સીસી ગ્રુપ બી ની મેઇન્સ આપી નથી, બરાબર? અને ગ્રુપ એમાં ક્લિયર નથી થયો એ પણ તમને જણાવી દઉં. બટ એક પ્રોપર જે ક્લાસ વન ટુ થ્રી ની એક્ઝામનું જે એક્સપિરિયન્સ જે હોય એ મારી પાસે ડેફિનેટલી છે. તો હું આપ લોકોને અહીંયા પરફેક્ટ વેની અંદર છે તે દરેકે દરેક એક્ઝામ માટેની તૈયારી છે તે એનું ગાઈડન્સ આપી શકું અને પ્યોરલી તમને પ્રોપર વેમાં ભણાવી શકું છું. સરળ પાઠશાલા એપ્લિકેશન. જય દ્વારકાધીશ, welcome અમી, મિસ્ટર મેર, આવી જાઓ, સ્વાગત છે. બાકીના મિત્રોને લિંક શેર કરી ફટાફટથી જોડાઈ જાય આપણે. સરળ પાઠશાલા એપ્લિકેશન, જે વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી ભાઈ આપણી આ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, વહેલી તે પહેલી તકે ડાઉનલોડ કરી લો, બરાબર? દરેક દરેક મિત્રો, રાઈટ? જેમાં તમને ફ્રી test, પેડ test બધું ફ્રીમાં મળે, ફ્રી પીડીએફ પણ, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી, Gpsc ની ચોપડીઓ, બરાબર, જીસીઈઆરટી એનસીઈઆરટી ની ચોપડીઓ, બધું જ તમને ફ્રી ઓફ કોસ્ટ મળી રહે છે. તો આનો લાભ તમે લેશો. ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, લિંક તમને આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, જ્યાંથી તમને પરીક્ષાલક્ષી ગાઈડન્સ લાઈવ વિડીયો કોલ થકી આપવામાં આવે છે, તમે એનો લાભ લઈ શકો છો, બરાબર? ચલો, પહેલો પ્રશ્ન આપ લોકોની સામે સ્ટાર્ટ કરીએ છીએ આપણે. ચલો, આપ લોકોની સામે પહેલો પ્રશ્ન આવી ગયો છે, આન્સર આપવાનો પ્રયત્ન કરશો. પ્રેમ ભવન પેલેસ કઈ જગ્યાએ આવેલો છે? આપણે ગઈકાલે વાત કરી ગયા હતા, તમને યાદ ન હોય તો જણાવી દઉં. કુસુમ વિલાસ પેલેસની આપણે કંઈક વાત કરી ગયા હતા, મને અંદાજ છે ત્યાં સુધી, બરાબર? હા, અને એની શૈલી પણ તમને જણાવી હતી, યુરોપિયન શૈલી હતી. તો ભાઈ પ્રેમ ભવન પેલેસ છે એની પણ જે જે આપણે કહીએ બરાબર શૈલી, આન્સર આપજો ભાઈ ફટાફટ હવે જલ્દીથી. પ્રેમ ભવન પેલેસની જો વાત કરવામાં આવે તો ભાઈ છોટાઉદેપુર ખાતે આવેલું છે, બરાબર. અને પ્રેમ ભવન પેલેસની જો શૈલીની વાત કરવામાં આવે તો ભાઈ પ્રેમ ભવન પેલેસની શૈલી છે યુરોપિયન શૈલી છે એની, બરાબર, યુરોપિયન શૈલી છે. અત્યારે હાલ આ પ્રેમ ભવન પેલેસની જો વાત કરવામાં આવે તો ભાઈ કુસુમ વિલાસ પેલેસની બાજુમાં જ છે, કુસુમ વિલાસ પેલેસની નજીકમાં છે. અને અત્યારે હાલ જો આપણે વાત કરીએ તો ભાઈ આને હેરિટેજ હોટલની અંદર કન્વર્ટ કરી દેવામાં આવ્યું છે. તમે હોટલના અંદર જે રજવાડી પ્રકારનું જે તમને બરાબર અદ્ભુત ખોરાક, અતિથિ સત્કાર અને આધુનિક સેવા પૂરી પાડવામાં આવે આ પ્રેમ ભવન પેલેસની અંદર. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયો મહેલ મહારાજા દૌલતસિંહ દ્વારા બાંધવામાં આવ્યો હતો? વિડીયોને શેર કરજો, તમારા બધા જ મિત્રો સાથે શેર કરવાનો છે તમારે, તમારા કોઈ પણ મિત્રો બાકી ન રહી જાય, આપણી સાથે જોડાય અને મહત્તમ મિત્રો આપણી સાથે તૈયારી કરે, બરાબર. તેટલો જ આપણો ભાવ છે, વધુ આપણો કોઈ પ્રકારનો છે તે આપણો કોઈ ભાવ નથી, તમને મહત્તમ કોન્ટેન્ટ આપો. મહારાજા દૌલતસિંહ દ્વારા બાંધવામાં આવેલું હોય એવું પેલેસ નીચેના પૈકી કયું છે ભાઈ? Navlakha palace, Orchard palace, Daulat Niwas palace, art deco palace. તમે થોડીક તમારી જે માઇન્ડસેટ લગાવશો ને તો તમને ખ્યાલ આવી જશે. અરે વાહ, great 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 Ami, very ખૂબ ખૂબ તમારે બરાબર કોંગ્રેચ્યુલેશન્સ તમને અને તમારી જોબ માટે બેસ્ટ ઓફ લક. બરાબર, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ આનંદ થાય. બરાબર, તમે મારી સાથે ભલે કમ્પ્લીટ કોર્સ નથી ભણ્યા પણ ક્યાંક થોડા ઘણા વિડીયો બી જોયા હશે મારા. બરાબર, ખૂબ ખૂબ સારી વાત કહેવાય. ખૂબ સારી રીતે તમારી જોબ આગળ પણ સરસ મજાની થાય અને તમે આનાથી પણ વધારે ઉપરની કક્ષાની જોબ તમને મળે એવી તમને શુભકામના. બરાબર, ચલો ભાઈ, આ દોલત નિવાસ પેલેસ છે, દોલત વિલાસ પેલેસ, દોલત વિલાસ પેલેસ છે, આનો જવાબ આવશે ભાઈ. ધ્યાન રાખજો, દોલત વિલાસ પેલેસ ક્યાં આવેલો છે તો ધ્યાનમાં રાખવાનું છે આપણે, મહારાજા દોલતસિંહજી દ્વારા બાંધવામાં આવેલો છે, ધ્યાનમાં રાખજો. દોલત નિવાસ પેલેસ છે એ સમજો, દોલત નિવાસ પેલેસ. આ જે દોલત નિવાસ પેલેસ છે ક્યાં આવેલું છે ભાઈ? સાબરકાંઠાની અંદર ઈડર ખાતે આવેલું છે અને ઈડરની અરવલ્લી પર્વતમાળા પાસે આ મહેલ આવેલો છે, અરવલ્લી પર્વતમાળા સાથે. એટલે એક અદ્ભુત નયન રમ્ય છે દ્રશ્ય થાય, એટલા માટે આને છે ને ભાઈ લાવા દુર્ગ કહેવાય છે. લાવા દુર્ગ જે કિલ્લો છે અહીંયા, બરાબર, લાવા દુર્ગ કહેવામાં આવે. કુદરતી ટેકરીને ધ્યાનમાં રાખીને મહેલ બનાવવામાં આવ્યો છે. અને અહીંયા પેલેસ પર આવવા માટે ભાઈ સાતસો જેટલા પગથિયા ચડીને આવવા પડે, ચડવા પડે. તો સરસ મજાની વાત છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયું મહેલ ગોંડલના મહારાજાનું મુખ્ય નિવાસસ્થાન હતું? ચલો નેક્સ્ટ ક્વેશ્ચન આપ લોકોની સામે. અરે વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ, ઘણું ઘણું સારું કહેવાય. તમારે એક વર્ષ તમે મહેનત કરી, તમારી મહેનત પડી ગઈ. બાકી લોકો બે બે ત્રણ ત્રણ વર્ષ કરે તો પણ એમને થોડા થોડા માર્ક્સ રહી જાય. પણ એ નસીબ બી હોય, એમાં એવું નથી કહેતો કે પ્યોરલી ખાલી નસીબ ઉપર બધી ચાલતી હોય વાત, પણ એક એક ફેક્ટર હોય બધા એવા. હવે ચાહે તમે એને લક કહો, ચાહે તમારે એને પોતાની મહેનત કેવી, જે પણ તમે કોઈ પ્રકારે, બટ બધાનું અલગ અલગ પ્રકારનું નસીબ ને અલગ અલગ પ્રકારની મહેનત કામ લાગતી હોય છે. તો તમને એના કરતા સારી મળશે. તમે તૈયારી ચાલુ રાખજો, તૈયારી ના મૂકતા, જ્યારે પણ સમય મળે તૈયારી કરતા રહેજો, બરાબર. વિડીયો જોતા રહેજો, મોક ટેસ્ટ તો આપતા રહેજો, કારણ કે હવે તમારું શેડ્યુલ છે થોડું બિઝી રહેવાનું, તો એ બિઝી શેડ્યુલમાં ટાઈમ કાઢવો અઘરો છે, પણ થોડું કાઢતા રહેજો. ઓરચાર્ડ પેલેસ જવાબ આવે છે આનો, ઓરચાર્ડ પેલેસ. નવલખા પેલેસ છે ત્યાં મહારાજાનું મુખ્ય નિવાસસ્થાન નથી, બરાબર. ઓરચાર્ડ પેલેસ છે તે એમનું નિવાસસ્થાન છે, ઓરચાર્ડ પેલેસ આવશે. ઓકે, હવે આપણે સમજીએ દરેકે દરેક પાસાને, બરાબર. ઓરચાર્ડ પેલેસ છે, તો ઓરચાર્ડ પેલેસ છે ગોંડલ તાલુકાની અંદર આવેલું છે. આ પણ ગોંડલની અંદર જ છે, આ ગોંડલમાં જ છે. અને આ ઓરચાર્ડ પેલેસ છે એમાં મુખ્ય નિવાસસ્થાન છે અને ભાઈ આને હેરિટેજ હોટલની અંદર કન્વર્ટ કરવામાં આવ્યું છે, યાદમાં રાખજો. અને અહીંયા ભાઈ બરાબર એક શૈલીથી બનાવવામાં આવ્યો છે. એક શૈલીનો પ્રશ્ન પાછળ આવે છે એટલા માટે આપણે નથી કરાવતા તમને અહીંયા પાછળ આવશે. નીચેના પૈકી કયો મહેલ સુધી ચડવા માટે સાતસો પગથિયા ચડવા પડે છે? હમણાં મેં તમને કરાવડાવ્યું, હમણાં જ મેં તમને કરાવડાવ્યું. સાચો આન્સર આવવો જોઈએ તમારો, ખોટો ના પડવો જોઈએ ભાઈ. ચલો ભાઈ, ચલો ભાઈ, આ તો યાર હમણાં જ કરાવડાવ્યું, આવું ના કરો. દૌલત નિવાસ પેલેસ આવશે, હમણાં જ કરાવડાવ્યું યાર, કેમ મિસ્ટેક પડે? સાતસો પગથિયા ચડવા પડે, આ લખ્યું અહીંયા. આ દૌલત નિવાસ પેલેસ હમણાં તમને સમજાવ્યું. તો પછી નીચેના પૈકી કયો મહેલ કોનિયન શૈલી છે? બરાબર, કોનિયન શૈલીથી બનાવવામાં આવ્યો છે. નીચેના પૈકી કયો મહેલ છે તેને કોનિયન શૈલીથી બનાવવામાં આવ્યો છે? ગોંડલના મહારાજાનું મુખ્ય નિવાસસ્થાન છે એવું સ્થળ, અને તે છે ભાઈ ઓરચાર્ડ પેલેસ. આ ઓરચાર્ડ પેલેસ કોનિયન શૈલીથી બનાવવામાં આવેલો છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. નીચેના પૈકી કયો મહેલ પ્રેમ ભવન પેલેસ પાસે આવેલો છે? જે પ્રશ્ન હું તમને ઓલરેડી કરાવી ચૂક્યો છું, હવે તમારે માત્ર જવાબ ડાયરેક્ટલી આપવાનો છે, બરાબર.
પ્રેમ ભવન પેલેસની પાસે આવેલો હોય તેવો મહેલ કયો છે? તો આ ભાઈ તમને હમણાં કરાવી કાઢ્યું છે સ્ટાર્ટિંગમાં. કુસુમ વિલાસ પેલેસ છે તે પ્રેમ ભવન પેલેસની નજીકમાં આવેલું છે, રાઈટ? એકદમ ઇઝીએસ્ટ ક્વેશ્ચન જે ફૂટી ગયું કહેવાય, હાલ ને હાલ ફૂટી ગયો, આજે ને આજે કરાય, આજે આજે ફૂટી ગયો, કોઈ વાંધો નહીં, ઠીક છે. ચાલો ભાઈ, નેક્સ્ટ ક્વેશ્ચનમાં આગળ વધીએ છીએ. નીચેના પૈકી કયો મહેલ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં આવેલું છે? એવો કયો મહેલ છે ભાઈ? ચલો, આ પ્રશ્ન હું તમને કરાવી ચૂક્યો છું. મહારાજા જે આપણા હતા, બરાબર, ભગવતસિંહજી, એમના એક ને ત્રણ ત્રણ મહેલ છે ગોંડલની અંદર, પૂછાઈ નથી. જવાબ આવે છે ઓર્ચાર્ડ પેલેસ, બરાબર, ઓર્ચાર્ડ પેલેસ આવશે, ધ્યાનમાં રાખશો આપણે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયો મહેલ નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં આવેલું છે? Lakshmi Vilas palace, Nazarbagh palace, Makarpura palace કે દિગ્વીર નિવાસ પેલેસ? આન્સર આપતા રહેજો. આપણે અત્યારે તેર પ્રશ્નો કરવાના છે. સિમ્પલ, શોર્ટ એન્ડ સિમ્પલમાં કહીએ તો તમને તેર પ્રશ્નો કરાવીશ. દિગ્વીર નિવાસ પેલેસ તમારો અહીંયા જવાબ આવશે. Very most important question. આ પેલેસ વિશે ઘણી બધી ચર્ચાઓ નથી કરવામાં આવતી, બટ આપણે ડેફિનેટલી આની ચર્ચા કરીશું. જેટલી પણ ડેપ્થ મારી પાસે અવેલેબલ છે તમને પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કરું છું, રાઈટ? તો ભાઈ, દિગ્વીર નિવાસ પેલેસની જો વાત કરવામાં આવે તો આ વીસમી સદીમાં બાંધકામ કરવામાં આવ્યું કાવેરી નદીના કાંઠે. મહારાવલ વીરસિંહજી છે, સત્તરસો એક્યાસીમાં આ મહેલ બંધાવ્યો. પથ્થરની કોતરણી બહુ કલાત્મક છે અને બે સુંદર છત્રીઓ મહેલના પ્રવેશ દ્વાર પર લગાવવામાં આવી છે. બ્રિટિશ, ફ્રેન્ચ અને યુરોપિયન આમ ત્રણ શૈલીનો પ્રભાવ જોવા મળે છે.
ગ્રેટ, ખૂબ સરસ. નેક્સ્ટ ક્વેશ્ચનમાં આગળ વધીએ છીએ. નીચેના પૈકી કયું મહેલ છે જેમાં રાજા રવિ વર્માના ચિત્રો છે? સરસ પ્રશ્ન છે. ગુજરાતનો સૌથી મોટામાં મોટો જે મહેલ કહી શકો એ મહેલ આનો જવાબ આવશે. બરાબર, ગુજરાતનો સૌથી મોટા મોટો મહેલ વડોદરા ખાતે આવેલો છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ બાંધકામ કર્યું. બરાબર. સ્થપતિની વાત કરીએ આપણે તો મેજર ચાર્લ્સ મંટ હતા. તો જો આ બધી વસ્તુઓ તમને આવડવી જોઈએ, પરીક્ષામાં આને લઈને પ્રશ્નો સારા પૂછતા હોય છે. બરાબર. તો જે વડોદરાના રાજવી શાસકો છે, નિવાસસ્થાન હતું આ રાજવી શાસકોનું નિવાસસ્થાન હતું. ઓકે, અને એક ખાસિયત છે આની, લંડનનો એક પેલેસ છે બકિંગહામ પેલેસ, ચાર ગણો મોટો છે. બકિંગહામ પેલેસ થી કેટલા ગણો મોટો છે ભાઈ? ચાર ગણો મોટો છે. સાતસો એકરમાં ફેલાયેલો છે ભાઈ. કેટલા? સાતસો એકરમાં ફેલાયેલો છે. ક્લિયર? આ તમને ડેપ્થ આપી કાઢી. બરાબર. જે જવાબ આવશે તમારો લક્ષ્મી વિલાસ પેલેસ, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. લક્ષ્મી, એક જ મિનિટ આપો, ભૂલ તો નથી.
બરાબર છે, લક્ષ્મી વિલાસ પેલેસ જ આવશે જવાબ તમારો અહીંયા. રેડી? નીચેના પૈકી કયું મહેલ ખંડેરાવ ગાયકવાડ દ્વારા બાંધકામ કરવામાં આવ્યું છે? તમામ વિદ્યાર્થી મિત્રો રેગ્યુલર આવજો, બરાબર? ડેલી પર્પઝ ઉપર તમને તમે કંઈક શીખીને જશો એટલું હું તમને કહી શકું, વધારે તમને નથી કહેતો. આપણે કોઈ ડીંગા નથી ફેંકવાના અહીંયા. સીધો એક નાનકડો હિસાબ જ તમને કહી દઉં કે તમે અહીંયા આવશો એટલે કંઈક લઈને જશો, તમારો ટાઈમ અહીંયા બગડશે નહીં, એટલું મને એટલી ખબર પડે, બીજું વધારે નથી કહેવાનું તો આપણે. રાઈટ? દસ નંબરનો પ્રશ્ન તમારી સામે. ખંડેરાવ ગાયકવાડ દ્વારા બાંધકામ કરવામાં આવ્યું છે અને એ મહેલનું નામ છે ભાઈ મકરપુરા પેલેસ. બરાબર, મકરપુરા પેલેસ છે તે નામ આવશે, તમે ધ્યાનમાં રાખજો. તો મકરપુરા પેલેસ છે ખંડેરાવ ગાયકવાડ દ્વારા અઢારસો ને સિત્તેર માં બાંધકામ કરવામાં આવ્યું હતું. અને ભાઈ અહીંયા હાલ ભારતીય વાયુસેના ના તાલીમ વર્ગો ચાલે છે. ઇન્ડિયન એરફોર્સના જે તાલીમ હોય, બરાબર છે, ટ્રેનિંગ ટ્રેનિંગ અહીંયા ચાલે છે. અને અહીંયા ઇટાલિયન શૈલીનો પ્રભાવ જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે. નીચેના પૈકી કયું મહેલ મલ્હારરાવ ગાયકવાડ દ્વારા બાંધકામ કરવામાં આવ્યું છે? વડોદરાના શાહી પરિવારનું આ જૂનું નિવાસસ્થાન છે. અત્યારે હાલ તો ભાઈ શાહી પરિવારનું નિવાસસ્થાન કયું થઈ ગયું? લક્ષ્મી વિલાસ પેલેસ થયું. પણ પેલા ભાઈ શાહી પરિવારના જે હવે વારસદારો છે ને, શાહી પરિવારના વારસદારો અહીં રહે છે, નિવાસ કરે છે. બરાબર, જવાબ આવે છે ભાઈ નજરબાગ પેલેસ. નજરબાગ પેલેસ આવશે, મલ્હારરાવ ગાયકવાડ. મહારાજા રણજીતસિંહજી દ્વારા બાંધવામાં આવેલો મહેલ નીચેના પૈકી કયો છે?
જામનગર ખાતે આવેલો, ઓગણીસો ચૌદમાં બાંધ્યું મહારાજા રણજીતસિંહજી સાહેબ. સાતસો વીસ એકરમાં ફેલાયેલો છે એ. ભારતીય રેલવેના કર્મચારીનું નિવાસસ્થાન છે. જવાબ આવે છે ભાઈ પ્રતાપ વિલાસ પેલેસ. એની ડિટેલ તમને અહીંયા કમ્પ્લીટ વેમાં આપી કાઢી છે, તમે ચેકઆઉટ કરી શકો. લાસ્ટ ક્વેશ્ચન આજનો, કયું મહેલ હાલમાં ભારતીય રેલવેના કર્મચારીઓનું નિવાસસ્થાન છે, જે ઓલરેડી મેં ફોડી કાઢ્યો? જવાબ આવે છે ભાઈ પ્રતાપ વિલાસ પેલેસ. બરાબર. આજના આપણા તેર પ્રશ્નો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. I hope તમને બધા મિત્રોને બધું ક્લિયરન્સ આવી ગયું હશે એવી આશા રાખીએ છીએ, અને તમે મારી સાથે રેગ્યુલર જોડાશો તેવી વધારે પડતી આશા પણ રાખી દઉં છું. કદાચ તમને મારી વાત ક્યાંક ક્લિયર થાય, તમને આ કોન્ટેન્ટ જોયા પછી રેગ્યુલર આવવાની તમારે માઇન્ડસેટ બંધાતું હોય તો ચોક્કસથી રોજ રેગ્યુલર આવજો. રેગ્યુલર આવશો તો તમારી માટે ઘણું બધું કોન્ટેન્ટ અહીંયા ફ્રી ઓફ કોસ્ટ મળશે. આ તેરમાંથી તમારે કેટલા માર્ક્સ આવે જરૂરથી કોમેન્ટ કરો, બરાબર છે? અને આપણી એપ્લિકેશન સરળ પાઠશાલાને ડાઉનલોડ કરી લો. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં કોમેન્ટ કરેલી જે પિન છે એની અંદર છે, ત્યાંથી લિંક ડાઉનલોડ કરી શકો છો. ફ્રી પીડીએફ, ફ્રી test અને પેઇડ test સિરીઝ સાથે ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરો, ત્યાં તમને પરીક્ષાલક્ષી લાઈવ ગાઈડન્સ આપવામાં તમે એનો લાભ લઈ શકો છો, બરાબર? યસ, તો આપણે બસ અહીંયા સુધી રાખીએ છીએ. તેરમાંથી કેટલા માર્ક્સ આવે મને કહેજો. બાકી આપણે મળીએ છીએ આવતીકાલે ફરીથી સાડા છ વાગે. જય શ્રી શ્યામ. બરાબર, જય શ્રી શ્યામ. શ્યામ બાબાની અસીમ કૃપા બધા પર વરસી રહે, બધાને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય મળે એવી ભાવના સાથે હવે આપણે આજના આ સેશનને એન્ડ અપ કરીશું. Thank you so much. આપ બધા વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તમારે આવતીકાલે ફરીથી સાડા છ વાગે આવી જવાનું છે, ભૂલતા નહીં. સાડા છ વાગ્યે સાંજે લાઈવ મોક ટેસ્ટ ચાલે છે આપણે.
Thank you so much, thank you so much. તમે તમારા મિત્રો સુધી શેર કરજો, તમારા WhatsApp status, story, Instagram, Facebook, Telegram, દરેક જગ્યાએ સોશિયલ મીડિયામાં શેર કરવાનું ચૂકશો નહીં. શરમ ના રાખશો, કારણ કે તમે શરમ ખોલશો ત્યારે જઈને મારી સાથે મહત્તમ વિદ્યાર્થી મિત્રો કનેક્ટ થાય. એક તમે પણ તમારી શરમ છોડીને લિંક શેર કરજો, એટલીસ્ટ તમારા સ્ટેટસ સ્ટોરીમાં જશે તો કોઈ પણ વ્યક્તિ હશે એ જોશે, બરાબર, જેને જરૂરિયાત હશે એ. તો એટલું એક કામ કરી આપજો.